જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે માનવ એટલે માનવ. રાત્રિના નવ વાગ્યા હતા. એક દુબળો પાતળો માણસ સ્વામીજીના આશ્રમની અંદર આવી જાય છે અને દરવાજે ઊભો રહે છે. તેમનું શરીર એકદમ મેલું ઘેલું હતું અને કપડાં પણ કાદવવાળા હતા. આમ આવો એક વ્યક્તિ સ્વામીજીની સામે આવીને ઊભો રહે અને કહે છે કે સ્વામીજી, હું તમને દૂરથી આખો દિવસથી જોઉં છું, તમે ખાધું પણ નથી અને પાણી પણ પીધું નથી, સતત સાધના કરો છો, શું તમને ભૂખ નથી લાગતી? તમને તરસ નથી લાગી? ત્યારે સ્વામીજીને એમ થયું કે આ કોઈક દેવદૂત લાગે છે અને મારી ચિંતા કરવા માટે આવ્યા છે. જો સ્વામીજી તમે કહો તો હું તમારા માટે ભોજનની વ્યવસ્થા કરું. ત્યારે સ્વામીજી હા પાડી, કંઈ વાંધો નહીં, તમે ભોજન કરાવી શકો છો. ત્યારે પેલો વ્યક્તિ ખસકાઈને ઊભો રહી જાય છે. એટલે સ્વામીજી પૂછે છે કે કેમ ભાઈ તમે જતા નથી? ત્યારે કહે છે કે હું તો નીચી જાતિનો માણસ છું, અસ્પૃશ્ય છું, મારા હાથની રસોઈ આપ થોડા જમો. ત્યારે સ્વામીજી એકદમ સામું જોઈને કહેવા લાગ્યા, એ ભાઈ, હું તો સંન્યાસી છું. જો સંન્યાસી ઉચ્ચ નીચ નાનું મોટું રાખે તો એ સંન્યાસી શું કામનો? ભગવાને માણસ બનાવ્યા છે તો આપણે બધા જ માણસ એક જ છીએ. તમે ચિંતા કર્યા વગર જાઓ અને તમ તારે રસોઈ બનાવી આવો. અરે સ્વામીજી, તમે કહેતા હોય તો હું કાચું સીધું લઈ આવું અને તમે જાતે રસોઈ બનાવો. નહીં ભાઈ, તું જો મને જમાડીને તો જ મારે જમવું છે. આથી પેલો વ્યક્તિ એકદમ આનંદમાં આવી ગયો અને પોતે દોડવા લાગ્યો. પોતાની ઝૂંપડીમાં જઈને સરસ મજાની રસોઈ બનાવવા લાગ્યો અને એકદમ ચોખ્ખું પાણી લઈ અને સુંદર મજાની રસોઈ બનાવી અને સ્વામીજી પાસે આવ્યો અને કહ્યું, લો સ્વામીજી, તમે જમો. સ્વામીજી પ્રેમથી જમવા માટે બેસી ગયા. જમ્યા તો એટલો બધો આનંદ થયો. ત્યારે સ્વામીજીએ કહ્યું કે આજ દિન સુધી મેં આવી સ્વાદિષ્ટ રસોઈ ખાધી નથી, ભાઈ તમે તો ખૂબ સુંદર બનાવ્યું. આમ વખાણ કરતા જાય અને સ્વામીજી જમતા જાય. પેલા માણસની છાતી ગજગજ ફૂલવા લાગી. ત્યાર પછી સ્વામીજીએ તેમને ગળે વળગાડ્યો અને છૂટા પડ્યા. આજ સ્વામી આગળ જતા સ્વામી વિવેકાનંદ બન્યા અને દુનિયાભરમાં ડંકો વગાડ્યો. એક વખત ફરી વખત એ વિસ્તારમાંથી એ નીકળે છે તો પેલો વ્યક્તિ દૂરથી બૂમ પાડે, સ્વામીજી, સ્વામીજી. સ્વામીજી તેમને જુએ છે, તરત ઓળખી જાય છે, તમે પહેલા જ છો ને કે મને તમે જમાડ્યો હતો? હા સ્વામીજી. ફરી વખત સ્વામીજી તેમને ગળે વળગાડી દે છે અને કહે છે કે આજ દિન સુધી હજી એ રસોઈ તમારી મને યાદ છે. આમ સ્વામી વિવેકાનંદે અનેક લોકોનું જીવન બદલી નાખ્યું હતું અને માણસ એટલે માત્ર માણસ, એ ઉચ્ચ કે નીચના ભેદ સ્વામીજીએ રાખ્યા ન હતા અને માનવને ગૌરવ અપાવવાનું કામ કર્યું હતું. વંદન છે સ્વામી વિવેકાનંદને.